નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર એક આપણી આસપાસમાં દ્રવ્ય નું મિત્રો સ્વાધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ તમને આવે તો એક લાઇક પણ કરવાની છે. તમારો વધારે સમય ન લેતા આપણે શુભ શરૂઆત કરીશું. તો મિત્રો સૌપ્રથમ તમે અહીંયા જે સંજ્ઞાઓ છે તમારે વ્યવસ્થિત રીડિંગ કરી લેવાનું છે. ત્યારબાદ આ જે એકમો જે કદ જે માહિતી આપેલી છે એ પણ એક વખત તમારે વાંચી લેવાની છે. તો નીચેનામાંથી કોને પંચતત્વોનો સમાવેશ થતો નથી? તો વાયુનો થાય મિત્રો, અગ્નિનો થાય, આકાશનો થાય, પૃથ્વીનો થાય. શું થાય? પૃથ્વી અને મિત્રો એક પાણી થાય છે, બરાબર છે. વાયુનો થાય, અગ્નિનો થાય, આકાશનો, પૃથ્વીનો અને પાણીનો. તો કોનો થતો નથી મિત્રો? થતો કોણ નથી? તો જવાબ શું હશે? ઓપ્શન નંબર બી. તમારો તમારો જવાબ રહેશે ઓપ્શન નંબર બી મિત્રો સાચો રહેશે. પહેલો જ જવાબમાં શું હશે? Option number B. દ્રવ્યની ભૌતિક સ્વભાવ માટે નીચેનામાંથી અયોગ્ય વિકલ્પ શોધો. મિત્રો ચાર ઓપ્શન અહીંયા તમને આપેલા છે. તો ચાર ઓપ્શનની અંદર તમારે ખાસ મિત્રો દ્રવ્ય ઓપ્શન નંબર એક દ્રવ્ય લાકડાના ટુકડાની સતત કાર્યશીલ છે. દ્રવ્ય મિત્રો છે કણોનું બનેલું છે. દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે અને દ્રવ્યના કણો પ્રવાહી જેવા હોય છે. તો મિત્રો અયોગ્ય તો દ્રવ્ય લાકડાના ટુકડાની સતત હોતું નથી, માટે વિધાન ઓપ્શન નંબર એ તમારો સાચો રહેશે. નીચેનામાંથી કયું ઉદાહરણ દ્રવ્યનું નથી? તો ખુરશી એક દ્રવ્ય છે. પ્રેમ, પ્રેમ મિત્રો દ્રવ્ય ન કહેવાય. બદામ દ્રવ્ય છે અને પાણી પણ શું છે મિત્રો? દ્રવ્ય કહી શકાય. તો મિત્રો ખાસ વ્યવસ્થિત તમે રીડિંગ કરતા રહેજો, લખતા રહેજો. ત્યારબાદ પ્રશ્ન ખરા ખોટા છે. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, આ વિધાન મિત્રો કેવું છે? સાચું છે. દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો હોતા નથી. તો દ્રવ્યના સ્થાનો સ્થાનો વચ્ચે મિત્રો શું હોય છે? ખાલી સ્થાનો હોય છે, માટે વિધાન કેવું છે? ખોટું છે. ભારત અને ગ્રીક ના તત્વજ્ઞાનીઓએ દ્રવ્યનું મૂળભૂત પાંચ તત્વોમાં વર્ગીકરણ કર્યું છે. મિત્રો આપણે હાલ જ ચર્ચા કરી, બરાબર? પાંચે પાંચ જે અહીંયા બાજુમાં પણ આપેલા છે. વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી દ્રવ્યના મૂળભૂત પાંચ તત્વો ખાલી જગ્યા તરીકે ઓળખાય. તો મિત્રો અહીંયા જ આપણે જોઈ શકીએ છીએ પંચ તત્વો. શું કહેવાય? પંચ તત્વો, પંચ તત્વો. ત્યારબાદ દ્રવ્યના કણો ગતિશીલ હોય છે, ખાલી જગ્યા વધતા તેની ગતિમાં વધારો થાય છે. શું વધતા મિત્રો? ગરમી વધતા. શું વધતા? ગરમી વધતા તેની ગતિમાં શું થાય છે મિત્રો? વધારો આપણને જોવા મળે છે. ત્યારબાદ મિત્રો બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે. તો શું પ્રસરણ? કે આ પ્રસરણની મિત્રો વ્યાખ્યા છે. શું છે પ્રસરણ? દેખો મિત્રો અહીંયા જોઈ શકો છો પ્રસરણ, પ્રસરણ. ત્યારબાદ પ્રસરણ એટલે શું? દેખો આ વ્યાખ્યા મિત્રો અહીંયા ઓલરેડી આવી ગઈ છે, લખી શકાય કે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોને આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય છે? પ્રસરણ કહેવાય છે. મિત્રો વ્યાખ્યા તમારે ફરીવાર લખવાની થતી નથી, બરાબર છે ને? ત્યારબાદ થોડા આગળ વધીશું.
તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે. કયો ગુણધર્મ જોવા મળે છે? તો દ્રવ્યના કણો વચ્ચે જગ્યા હોય છે અને દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. બરાબર છે. તો દ્રવ્યના કણો વચ્ચે શું હોય છે? દ્રવ્યના કણો વચ્ચે શું હોય છે? વચ્ચે જગ્યા હોય છે, જગ્યા હોય છે અને દ્રવ્યના કણો દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. સતત કેવા હોય છે? ગતિશીલ જોવા મળે છે મિત્રો, જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છે, નીચેના પૈકી કયા દ્રવ્યો નથી? તો દ્રવ્યો નથી આપણે જણાવવાનું છે. લાકડું એક દ્રવ્ય કહેવાશે, પથ્થર એક દ્રવ્ય કહેવાશે, વિચાર વિચાર મિત્રો દ્રવ્ય ન કહેવાય. ઠંડી ઠંડી તમને લાગે છે એ દ્રવ્ય ન કહેવાય. ખુરશી દ્રવ્ય છે, હવા દ્રવ્ય, સુગંધ સુગંધ મિત્રો દ્રવ્ય ન કહેવાય. ધિક્કાર ધિક્કાર પણ દ્રવ્ય ન કહેવાય. તો મિત્રો તમે જોઈ શકો છો, વિચાર છે, ઠંડી છે, સુગંધ છે અને ધિક્કાર છે. બરાબર છે. દળ, તો દળનું એકમ શું છે મિત્રો? કિલોગ્રામ છે. શું છે? કિલોગ્રામ. ત્યારે કદ, કદ મિત્રો ઘન મીટરમાં મપાય છે. કદ શામાં મપાય છે? ઘન મીટરમાં. પ્રશ્ન નંબર ચૌદ તમારી સ્ક્રીન ઉપર છે. વહેવું તરલ ફ્લુઇડ નો અનન્ય સ્વભાવ છે. તો નીચેનામાંથી કયું વિધાન મિત્રો તમારું સાચું છે એ તમારે જણાવવાનું મિત્રો થાય છે. તો મિત્રો તમે ચાર ઓપ્શન જોઈ શકો છો કે ચારેય ઓપ્શનની અંદર પહેલા ઓપ્શન છે માત્ર વાયુ તરલ તરીકે વર્તે છે. ખોટું વિધાન છે. વાયુ અને ધન પદાર્થો તરલ તરીકે વર્તે. મિત્રો વાયુ અને ધન ના વર્તે કોણ વર્તશે? પ્રવાહી. અહીંયા પણ કોણ આવશે? પ્રવાહી. વાયુ અને પ્રવાહી પદાર્થ તરલ તરીકે વર્તે છે. માત્ર પ્રવાહી તરલ તરીકે વર્તે છે. તો સ્વાભાવિક છે શું આવશે? માત્ર વાયુ. સોરી, ઓપ્શન નંબર ડી તમારો સાચો છે. ઓપ્શન નંબર ડી તમારો શું રહેશે બાળકો? સાચો રહેશે. તમે લખી શકો છો. ત્યારબાદ કેટલાક પદાર્થોને તેમના કણો વચ્ચેના આકર્ષણ બળના ચડતા ક્રમમાં ગોઠવે છે. નીચેનામાંથી કયો વિકલ્પ સાચી ગોઠવણ છે? પાણી છે, હવા છે, પવન છે મિત્રો. બીજો છે હવા છે, ખાંડ છે, પવન છે. ત્રીજો ઓક્સિજન, પછી પાણી, પછી ખાંડ. બરાબર છે મિત્રો. વાયુ છે, વાયુ પછી મિત્રો પ્રવાહી, પછી ખાંડ. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. નીચેનામાંથી કયો ગુણધર્મ પદાર્થોનો પદાર્થોને નથી તે ઓળખો. આ કયો ગુણધર્મ પદાર્થોનો નથી આપણે ઓળખવાનો છે. મિત્રો ચાર ઓપ્શન જોઈ શકાય છે. તો ચારે ઓપ્શનની અંદર તમારે જવાબ આપવાના થતા હોય છે. તો તમે જોઈ શકો તે ચોક્કસ આકાર ધરાવે છે, ઘન પદાર્થ કહી શકાય. એ ચોક્કસ કદ ધરાવે છે, આપણ ઘન પદાર્થ કહી શકાય. એ નિશ્ચિત સીમાઓ હોય છે, આપણ ઘન પદાર્થ કહી તેનું સંકોચન કરી શકાય. મિત્રો સંકોચન ઘનનું ન થાય. કોનું થાય? કોનું થાય મિત્રો? વાયુનું થાય. કોનું થાય? વાયુનું. તો ઓપ્શન નંબર તમારો ડી સાચો રહેશે. પ્રશ્ન નંબર બે તમારી સ્ક્રીન ઉપર છે કે વાયુ પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે. તો મિત્રો આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી જગ્યાઓ વધુ હોય છે. આ પ્રવાહી વાત સાચી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ હોય છે. તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. તો થોડા તમે આગળ વધી શકો છો મિત્રો.
ત્યારબાદ પ્રવાહી પદાર્થમાં પદાર્થના ખાલી જગ્યામાં ફેર પ્રવાહીમાં મિત્રો શું ફેરફાર થાય? આકાર ફેરફાર થાય છે. ઓરડાના તાપમાને ખાલી જગ્યાના કણો વચ્ચે આકર્ષણ બળ વાયુ અવસ્થાના આકર્ષણ બળ કરતા વધુ મજબૂત હોય છે. તો મિત્રો કોણ આવશે? ઘન પદાર્થ આવશે. કોણ આવશે? ઘન પદાર્થ. કણોની ગોઠવણી ખાલી જગ્યા અવસ્થામાં ઓછી ક્રમબદ્ધ જોવા મળે છે. તો કોની આવશે મિત્રો? વાયુની આવશે. કોની આવશે? વાયુની. સીએનજી નું પૂરું નામ compressed natural gas, compressed natural gas, liquefied petroleum gas, liquefied petroleum petroleum gas, વાયુ લખશો તો ચાલશે. આકારમાં સહેલાઈથી ફેરફાર થઈ શકે તેવા ઘન પદાર્થનું નામ તમારે આપવાનું થતું હોય છે. તમે કોઈ પણ મિત્રો આપી શકો છો. તો મિત્રો રબર બેન્ડ છે એ ઘન પદાર્થ, રબર જે રબર બેન્ડ આપણે જે આવે છે, અહીંયા હું તમને બતાવી શકતો નથી પણ તમે સમજી શકો છો. સંકોચન થઈ શકે તેવા કોઈ ઘન પદાર્થનું નામ, સંકોચન થઈ શકે એવું ઘન પદાર્થ આપણે ગોતવાનો છે મિત્રો. તો વાયુ પદાર્થમાં પ્રસરણ દર સૌથી વધારે જોવા મળે છે, બરાબર. વાદળી સારું સંકોચન થાય વાદળી. તો વાદળીનું બીજું નામ શું છે? તમારે કોમેન્ટ બોક્સમાં ખાસ કમેન્ટ કરવાનું થાય છે. તમારા શિક્ષક મિત્રોએ તમને કીધું હશે. ત્યારબાદ મિત્રો તમે પ્રશ્ન જોઈ શકો છો, ઘન પ્રવાહી અને વાયુ પૈકી પ્રસરણ દર કોણ વધારે હોય છે? તો સ્વાભાવિક છે, કોણ વધારે હોય છે? વાયુનો હોય છે. કોનો વધારે હોય છે? વાયુ. ઘન અવસ્થા ચોક આકાર બદલાય છે. ઘન અવસ્થા મિત્રો આકાર ન બદલાય, ચોક્કસ આકાર ધરાવે છે. ઘન અવસ્થા શું કરે? ચોક્કસ આકાર ધરાવે છે. પ્રવાહી અવસ્થા એનો આકાર મિત્રો શું થાય? બદલાય છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ તમે જોઈ શકો છો કે પાણી ભરેલા એક પાત્ર છે અને શાહીનું ટીમ્પુ ઉમેર્યા પછી અવલોકન કરતા તમને જણાય છે કે શાહીનો રંગ પાણીમાં કેવો જોવા મળે છે બાળકો? શાહીનો રંગ પાણીમાં ફેલાવા લાગે છે. આ જ પ્રમાણે પાણી ભરેલા એક પાત્રમાં કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોર ના કણ ઉમેર ધીમે ધીમે પાણીમાં ભૂરો રંગ ફેલાવા લાગે છે અને આપેલ ઘટનામાં સંદર્ભમાં નીચેનામાંથી કયો યોગ્ય વિકલ્પ છે આપણે પસંદ કરવાનો થતો હોય છે. તો મિત્રો આપણે અહીંયા ઓપ્શન નંબર એ છે કે પ્રવાહી નું વાયુમાં પ્રસરણ શક્ય છે, ઘનનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે, પાણી કેવું છે? તરલ છે. કોપર એના પછી મિત્રો નેક્સ્ટ આપણે આગળ વધવું પડશે. તો મિત્રો અહીંયા નીકળી ગયેલું છે. અહીંયા ઓપ્શન તમારા થોડાક અધૂરા રહી ગયેલા લાગે છે મિત્રો. સીધો ઓગણચાલીસમો પ્રશ્ન પોઈન્ટ આવી ગયો છે, બરાબર. એ તમને મિત્રો અમે પીડીએફ માધ્યમથી આપવાનો પૂરતો પ્રયાસ કરીશું, બરાબર છે. અને જો તમારી પાસે સ્વાભાવિક છે સ્વ અધ્યયન પોથી હોય તો મિત્રો તમે ત્યાં અહીંયા કોડ આપેલા છે એ બી સી ડી અલગ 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 આપેલા હશે. તો તમારે પહેલું તો મિત્રો આપણે એ જ લખવાનું થાય, બીજું લખવાનું થાય બી, ત્યારબાદ ત્રીજું લખવાનું થાય સી, અને ત્યારબાદ મિત્રો તમારે લાસ્ટમાં જે એફ આપેલું છે એ મિત્રો લખી દેજો, બરાબર. જે એફ હશે અંદર એ તમારે લખવાનું કોપર સલ્ફેટ શાહીના કણો હોય છે, એ મિત્રો તમારે ખાસ લખવાનું થતું હોય છે, તો આ લખી દેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આવશે, આપણે ચર્ચા કરી નાખશું. તો મિત્રો તમે અહીંયા દેખી શકો છો, પ્રશ્ન હોઈ શકે તો ટ્રાય કરી લઈએ. ઓગણત્રીસ પછી મિત્રો તો તેત્રીસ આવી ગયો છે. ઓગણત્રીસ પછી ત્રીસ લાવવાનો પ્રયાસ કરીશું. એકત્રીસ, બત્રીસ, આ રે બરાબર મિત્રો. એફ વાળો તમે લખી દેજો, આ એફ વાળો, ત્યારબાદ એફ વાળો. ત્યારબાદ મિત્રો આપણે હવે ઓગણત્રીસ પછી ત્રીસના નંબરનો પ્રશ્ન દેખવાનો થતો હોય છે. એકત્રીસમો અહીંયા છે, બત્રીસ છે. ત્રીસ નંબરનો પ્રશ્ન આપણે શોધી રહ્યા છે, આ મળી ગયો છે મિત્રો. દેખો ત્રીસમા નંબરનો પ્રશ્ન છે, મહેશ ઘન પદાર્થો અને પ્રવાહી પદાર્થના ગુણધર્મો તફાવત નીચે મુજબ આપેલો છે. શિક્ષકે જણાવ્યું છે કે આ તફાવતના મુદ્દામાં અરસપરસ બદલાઈ ગયા છે, તો તેને સાચી રીતે ફેરવીને તફાવત લખવાનો થાય છે. તો મિત્રો તે ચોક્કસ આકાર ધરાવે છે, વિધાન આમાં સાચું છે. અહીંયા શું છે, બરાબર વંચાતો નથી, ચોક્કસ આકાર પ્રવાહી બરાબર ધરાવતો નથી. તેના કણો વચ્ચે વધારે જગ્યા હોય છે, તેના કણો વચ્ચે ઓછી જગ્યા હોય છે. મિત્રો આ છે એ ઘનની અંદર આવશે, આ ઘન પદાર્થમાં આવશે. શામાં આવશે? ઘન પદાર્થમાં. તે વહી શકતા નથી. આ પણ શેમાં આવશે? ઘન પદાર્થ. પ્રવાહી તો વહેશે. તેમાં તેના કણો વચ્ચે વધારે જગ્યા હોય છે. આ શામાં આવશે મિત્રો? પ્રવાહીમાં આવશે. શામાં આવશે? પ્રવાહીમાં. તમે લખી દેજો મિત્રો. તેમાં અન્ય પદાર્થ પ્રસરણ દર સૌથી વધારે ઓછો હોય છે, તો ઘનનો ઓછો જ હોય છે, પ્રસરણ દર થોડોક વધારે હોય છે, બરાબર છે. તો બે થોડાક તમારે ચેન્જ કરવાના રહેશે. અહીંયા શું છે એ મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એ બરાબર વંચાતું નથી. તમે જોઈ શકો છો કે મિત્રો તમારે શું શું ચેન્જ કરવાનું છે. તો પહેલો ઘન પદાર્થ ચોક્કસ આકાર ધરાવે છે, પછી એના પછી તે વહી શકતા નથી, આ ઘન પદાર્થમાં લખવાનું છે, બરાબર છે. ત્યારબાદ તેના કણો વચ્ચે ઓછી જગ્યા હોય છે, એ પણ તમારે ઘન પદાર્થમાં લખવાનું છે. તેમાં અન્ય પદાર્થોના પ્રસરણ દર વધારે ઓછો હોય છે. આ મિત્રો આપણે બરાબર ખાલી ફક્ત આ બે ચેન્જ, આ બે અહીંયા લખવાના, આ બે અહીંયા લખવાના છે, એ રીતનું થતું હશે કદાચ, બરાબર છે. તો તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીસ પછી મિત્રો આપણે એકત્રીસ લાવવાનો પ્રયાસ કરીશું. એકત્રીસમો પ્રશ્ન તમે જોઈ શકો છો, એ તમારી સ્ક્રીન ઉપર મિત્રો આવી ગયો છે. એકત્રીસ નંબરનો પ્રશ્ન, તમને બે સિરીઝ પાણી તથા નદીની રેતી આપેલી છે. સિરીઝના બંને પદાર્થો વડે સંકોચનનો પ્રયત્ન કરીએ તો કઈ સિરીઝમાં પિસ્ટન સહેલાઈથી દબાઈ શકે છે અને આ પર તમે શું અવલોકન તારણ કરી શકો છો? તો મિત્રો આપણે ખાસ જણાવવાનું થાય છે. તો પાણીવાળી સિરીઝ છે, કઈ સિરીઝ પિસ્ટનનો સહેલાઈ દબાઈ શકે? તો પાણીવાળી સિરીઝ. કઈ? પાણીવાળી સિરીઝ જે છે કે પાણીવાળી સિરીઝ થોડી દબાઈ શકશે. ત્યારબાદ મિત્રો થોડા આગળ વધીશું. ત્યારબાદ આપણે આ પરથી તમે શું તારણ કાઢી શકો છો? તો ઘન પદાર્થો પદાર્થો પ્રવાહી પદાર્થો કરતા ઓછા સંકોચનશીલ છે, બરાબર. કે ઘન પદાર્થો ઘન પદાર્થ પ્રવાહી પદાર્થ કરતા પ્રવાહી પદાર્થ કરતા ઓછા સંકોચનશીલ છે, સંકોચનશીલ છે, શીલીય છે. ત્યારબાદ એકત્રીસ પછી મિત્રો આપણે બત્રીસ આવશે, બરાબર? શું આવશે? બત્રીસ. તો મિત્રો આ પદાર્થની આકૃતિઓ આપેલી છે, ત્રણ અવસ્થાઓના કણોને રેખાંકિત કરેલું છે. તો ત્રણ અવસ્થાની આપણે ઓળખ કરવાની છે. તો ત્રણે ત્રણ અવસ્થાની તમે મિત્રો ઓળખ કરી શકો છો, બહુ ઈઝી છે. તો પહેલી કઈ છે? પહેલી ઘન અવસ્થા છે. પહેલી કઈ છે? ઘન અવસ્થા છે. નજીક થોડા કણો છે એટલે કઈ આવશે? પ્રવાહી અવસ્થા આવશે. કઈ અવસ્થા આવશે? પ્રવાહી અવસ્થા આવશે. ત્યારબાદ નંબર ત્રણ કઈ અવસ્થા આવશે? વાયુ અવસ્થા આવશે. કઈ અવસ્થા આવશે? વાયુ અવસ્થા આવશે. આ પૈકી કઈ અવસ્થાના પદાર્થો તમારી આસપાસમાં સૌથી વધારે જોવા મળે છે? હવે આપણી આસપાસમાં કઈ પદાર્થ વધારે જોવા મળે? તો તમે જાણતા હશો કે ઘન અવસ્થા ધરાવતા પદાર્થો સૌથી વધારે જોવા મળે. કયા આવશે? ઘન અવસ્થા ધરાવતા, ઘન અવસ્થા ધરાવતા પદાર્થો, ધરાવતા પદાર્થો વધારે. જો દેખો પેન છે, ઘન અવસ્થા, બોર્ડ છે, ઘણું બધું વસ્તુ આપણે ઘન અવસ્થા જોવા મળે છે. બત્રીસ પછી મિત્રો શું આવશે આપણે? તેત્રીસ. તો તેત્રીસ ઓપ્શન આપણે શોધવાનો થતો હોય છે. આ તેત્રીસ ઓપ્શન આપણને મળી ગયો છે. ચલો, આપેલ ઘટના માટે કારણની ઓળખ આપો. તો મિત્રો આપણે કારણની ઓળખ આપવાની છે, બરાબર છે? તો સીએનજી ને એલપીજી સિલિન્ડરમાં સંકોચન કરીને ભરી શકાય છે. તો તમે લખી શકો છો કે સીએનજી અને એલપીજી સિલિન્ડર છે, સિલિન્ડરમાં જે આપણે સંકો જે વાયુઓ છે, જે વાયુઓ છે, બરાબર છે, જે વાયુઓ છે એ વાયુના દબાણ હેઠળ સંકોચીન વાયુના વાયુના દબાણ હેઠળ દબાણ હેઠળ સંકોચન કરી સંકોચન કરી ને પ્રવાહી સ્વરૂપમાં ને પ્રવાહી સ્વરૂપમાં સ્વરૂપમાં રૂપાંતરિત કરી શકાય છે, રૂપાંતરિત કરી શકાય છે, જેનાથી જેનાથી તેમને સિલિન્ડર તેમને સિલિન્ડરમાં સહેલાઈથી ભરી શકાય છે મિત્રો. ત્યારબાદ રસોઈ ઘરમાં બનતી સિલિન્ડર સહેલાઈથી ભરી શકાય લખી દીધી, બરાબર? સહેલાઈથી સહેલાઈથી ભરી શકાય છે. રસોઈ ઘરમાં બનતી રસોઈ ઘરમાં સોડિયમ આપણા નાક સુધી થોડી ક્ષણોમાં પહોંચી જાય છે, કારણ કે ગરમીના કારણે જે કણો પ્રસરિત હોય છે એના કારણે થોડી મિનિટ અંદર આપણા જે હોય છે તે પહોંચી જાય છે, બરાબર છે? તો આપણે લખી શકીએ કે ઝડપી ફેલાઈ જાય છે, બરાબર છે? તો રસોઈની સુગંધ રસોઈની સુગંધ હોય છે જે વાયુ કણો દ્વારા ફેલાય છે. કયા કણો દ્વારા ફેલાય છે? વાયુ કણો દ્વારા ફેલાય છે. અને આ કણો હોય છે, આ કણો હવામાં ઝડપી ઝડપથી પ્રસરણ પામે છે. ઝડપથી કેવા પામે છે? પ્રસરણ પામે છે. જેથી રસોઈ ઘરમાંથી રસોઈ ઘરમાંથી નીકળતી જે સુગંધ હોય છે, સુગંધના કણો હવામાં મિત્રો કેવા ઝડપી પ્રસરણ પામે છે, ઝડપી પ્રસરણ પામે છે, આના કારણે ફેલાઈ શકે છે. તમે લખી શકો છો તમે. ત્યારબાદ મિત્રો આપણા મોસ્ટ ટાઈમ પ્રશ્નો હવે આવી ગયા છે, બહુ ઈઝી છે, તમને આવડતા પણ હશે કે તાપમાનનો એસઆઈ એકમ શું છે? તો તાપમાનનો એસઆઈ એકમ કેલ્વિન છે. શું છે? તાપમાનનો એસઆઈ એકમ કેલ્વિન છે. દબાણનો એસઆઈ એકમ શું છે? તો દબાણના મિત્રો તમે જાણો જ છો કે દબાણનો એસઆઈ એકમ શું છે. ચલો ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. તો પાસ્કલ છે. ઓગણચાળીસ અંશ સેલ્સિયસ કેલ્વિન તાપમાનનો ફેરો કેલ્વિન ઓગણચાળીસ વત્તા બસો તોતેર કરી લેવાના. ઓગણચાળીસ વત્તા બસો ને તોતેર, નવ દસ અગિયાર અને બાર, સાત આઠ દસ ને શૂન્ય વધી એક, ત્રણ ને ત્રણ ચાર ને પાંચ ને છ, છસો ને આમ કેમ થયું? ફરી વાર ઓગણચાલીસ વત્તા બસો ને તોતેર. સરસ. ઉતાવળ મિત્રો આવી ભૂલ થતી હોય છે. બસો ને તોતેર વત્તા ઓગણચાલીસ તમે જાણો છો આ રીતે લખવું પડે. નવ દસ અગિયાર ને બાર નો બગડો વધી એક, સાત આઠ નવ દસ ને અગિયાર, અગિયાર ને એકડો વધી એક ને બે ને ત્રણ, ત્રણ ત્રણ બાર કે દેખાય છે. તો કે આ નવસો બેતાલીસ કેલ્વિન સેલ્સિયસમાં રૂપાંતરિત કરવાના છે. તો નવસો બેતાલીસ માઇનસ મિત્રો બસો તોતેર કરો જરા બાદ બાકી. અહીંયા આઠ, અહીંયા નવ, અહીંયા દસ, નવ, નવ વાળો ઓપ્શન પાછળ ટીપકી દો. કેલ્વિન સેલ્સિયસ કામમાં ફેરવો. નવસો બેતાલીસ બસો તોતેર બાદ કરો. નવ દસ અગિયાર બાર, નવ દસ અગિયાર, નવ બાર તેર, તેર ને સાત, સાત દસ ચૌદ, છ છ સાત તેર, પાંચ સાત આઠ નવ, છ સાત આઠ, છસો ને છ છ નવ આવશે. બરાબર મિત્રો, અહીંયા બધી જ રકમમાં મિસ્ટેક છે. છ છ અને નવ આવશે. ચલો ઓપ્શન બધા જ ખોટા કહી શકાય છે. બોલો છસો ને અડસઠ છે, બરાબર. અડસઠ ભૂલ છે મિત્રો, આપણે કદાચ અડસઠ હોઈ શકે, બરાબર. તો બાર એક એક ઓછો છે, આઠ જ થશે ને મિત્રો. દસ માં બાર, દસ ને બાર, બાર એટલે દેખો બાર હોય દસ બાર, બારમાંથી ત્રણ એટલે નવ, દસ, અગિયાર ને બાર, ખોટા જ છે ઓપ્શન, બરાબર છે. ભલે મિત્ર આ ઓપ્શન નજીકનો છે લખી શકાય નહીં, પણ અહીંયા છસો ઓગણસિત્તેર તમારે કરવા પડે છે. નીચેનામાંથી કઈ પરિસ્થિતિ હાઇડ્રોજન વાયુના જે કણો હોય છે ના અણુઓ વચ્ચે અંતર હોય છે? શું હોય છે? અણુઓ વચ્ચે શું હોય છે? અંતર આપણને જોવા મળે છે. તો એ જે તમારે અંતર હોય છે તમારે ખાસ જણાવવાનું થતું હોય છે મિત્રો. જે આપણે અંતર અહીંયા ખાસ મહત્વનું છે. તો ઓપ્શન નંબર તમારે એક બંધ પાત્રમાં, એક પાત્રમાં રાખેલા હાઇડ્રોજન પર દબાણ વધારતા પાત્રમાં થોડાક હાઇડ્રોજન વાયુનું ગળતર થવાથી, હાઇડ્રોજન વાયુનું પ્રમાણ કદ વધારવાથી. તો ઓપ્શન નંબર તમારો છે કેવો છે? સાચો છે. મિત્રો આપણે ભણી ચૂક્યા, લખી દીધું, સ્ક્રીનશોટ લઈ શકો છો. મિત્રો આપણે આવી ગયું છે, આપણે સમજાવી દીધું છે તમને. ત્રેસઠમો પ્રશ્ન સીધો આવી ગયો મિત્રો, બરાબર છે. તો તમારે ખાસ મિત્રો સમજવાનું થતું હોય છે. હમ ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણે અડત્રીસમાં પ્રશ્ન પછી સીધો ઓગણચાલીસમો પ્રશ્ન આવવો જોઈએ. તો ઓગણચાલીસમો પ્રશ્ન આપણે સમજવાનો થતો હોય છે. તો આપણે ઓગણચાલીસમો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરીશું. તો ઓગણચાલીસમો પ્રશ્ન આગળ મિત્રો હશે કદાચ, કોઈ પ્રશ્ન બાકી નહીં હોય. ચલો મિત્રો આ રહ્યો ઓગણચાલીસમો પ્રશ્ન. એટલે બરફનું ગલન બિંદુ, બરફનું ગલન બિંદુ બસો તોતેર કેલ્વિન છે. કેટલું છે? બસો તોતેર કેલ્વિન છે. કેટલું છે? બસો તોતેર કેલ્વિન. વિધાન કેવું છે? સાચું છે. વિધાન કેવું છે? સાચું છે. પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? ત્રણસો તોતેર કેલ્વિન. આ પણ વિધાન કેવું છે? સાચું છે. ઘન અવસ્થા સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થઈ શકે, થઈ શકે મિત્રો. ઘન સીઓ ટુ ને સૂકો બરફ કહેવાય. વિધાન કેવું સાચું છે. સો અંશ તાપમાને પાણી પ્રવાહી અને વાયુ બંને અવસ્થામાં જોવા મળે છે. મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. ત્યારબાદ ઘનના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને શું કહેવાય? ગલન કહેવાય. શું કહેવાય? ગલન. બસો તોતેર કેલ્વિન તાપમાને પાણીના કણોની ઉર્જા તે જ તાપમાને બરફના કણોની ઉર્જા ખાલી જગ્યા હોય છે. તો મિત્રો કેવી હોય છે તમારે જણાવવાનું થતું હોય છે. તો કેવી હોય છે ખાસ તમારે જણાવવાનું થતું હોય છે. તો મિત્રો હવે આપણે કરતા વધુ હોય છે. કેવા હોય છે? કરતા વધુ આપણને જોવા મળે છે. તો ઘન પદાર્થનું વાયુ અવસ્થામાં રૂપાંતર પામ્યા સિવાય સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર એટલે શું? તો મિત્રો આપણે એ જણાવવાનું થાય છે ઉધ્વપાતન થાય. શું થાય? ઉધ્વપાતન થતું જોવા મળે છે. ઉધ્વપાતન પામતા પદાર્થનું એક ઉદાહરણ તો મિત્રો કપૂર છે. શું છે? કપૂરનું આપણે લઈ શકીએ છીએ. ત્યારબાદ આ તમામ વ્યાખ્યાઓ તમારે મિત્રો ગલન બિંદુ નીચે બધી વ્યવસ્થિત તમને આપણે આપી દઈશું મિત્રો પીડીએફ માધ્યમથી, બરાબર છે. લોંગ પ્રશ્ન પીડીએફ માધ્યમથી આપવાનો તમને પ્રયાસ કરીશું.
ત્યારબાદ મિત્રો અહીંયા પંચાવનનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો પંચાવન પ્રશ્ન. તો તાપમાન, તો તાપમાન મિત્રો સ્વાભાવિક છે કેલ્વિનમાં મપાય છે. તાપમાન શામાં મપાશે મિત્રો? કેલ્વિનમાં મપાશે. શામાં મપાશે? કેલ્વિનમાં. ત્યારબાદ દબાણ છે. દબાણ મિત્રો શામાં મપાય છે? ચલો ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશું. તો તાપમાન હંમેશા શામાં મપાય છે? કેલ્વિનમાં મપાય છે. દબાણ શામાં મપાય છે? પાસ્કલમાં. ગલન, ગલન શું છે? ગલન કોને કહેવાય? ઘનમાંથી શામાં રૂપાંતર થાય મિત્રો? પ્રવાહીમાં. ઘનમાંથી પ્રવાહીમાં થતું રૂપાંતર. ચલો ઉત્કલન કોને કહેવાય? ચલો ઉત્કલન કોને કહેવાશે? ઉત્કલન પ્રવાહીમાં સીધું વાયુ, પ્રવાહીમાંથી સીધું વાયુ, પ્રવાહીમાંથી વાયુ. ઉધ્વપાતન, ઉધ્વપાતન કહેવાય. કપૂરનું ઉધ્વપાતન થાય છે, ઘનનું સીધું વાયુમાં. ઘનનું સીધું મિત્રો શામાં થશે? વાયુની અંદર રૂપાંતર થશે. એટલે ઘટના જોઈ શકો. સત્તાવનનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે. તમારે ઘટના જણાવવાની થાય છે. તમે જોઈ શકો છો કે બરફ છે, ઘટનાઓ આપણે જણાવવાની થતી હોય છે. તો મિત્રો ઘટનાઓ આપણે જણાવી દઈએ. ચલો હા, ઉધ્વપાતન, નિક્ષેપણ, આ જે ચોપન જે પંચાવન છે બધું તમને માહિતી મેં આપી દઈશું. સપાટીના ક્ષેત્રફળ વધારો, સપાટીના ક્ષેત્રફળમાં વધારો એટલે શું થાય? સ્વાભાવિક છે બાષ્પીભવન દર વધે છે, બાષ્પીભવન દર વધે છે. તાપમાન વધારો પણ ઈ જ થાય મિત્રો, બાષ્પીભવન દર ઘટે, વધે છે. ભેજની માત્રામાં ઘટાડો થવો તો પણ મિત્રો બાષ્પીભવન દર વધે. ભેજની માત્રામાં ઘટાડો, ભેજ હોય ઘટી જાય તો પણ બાષ્પીભવન દર વધી વધે છે. પવનના ઝડપમાં વધારો તો પણ બધામાં એક આવશે મિત્રો. દેખો આ રીતે તમને કન્ફ્યુઝ કરી શકે છે. ત્યારબાદ મિત્રો તમે છાસઠમો પ્રશ્ન જોઈ શકો છો. છાસઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે, બરાબર? કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ઘન પદાર્થનું પ્રવાહી રૂપાંતર પામ્યા સિવાય સીધું બાષ્પમાં રૂપાંતર થવાની ઘટનાને શું કહેવાય? ઉધ્વપાતન કહેવાય. વિધાન સાચું છે. પેલું સાચું એટલે પતી ગયું, આગળ વાંચવા જરૂર. નીચેનામાંથી કઈ પરિસ્થિતિ પાણીનું બાષ્પીભવન વધારશે? પાણીનું બાષ્પીભવન કોણ વધારે છે? કે જેની સપાટી ક્ષેત્રફળ વધારે ધરાવતું પાણી, પાણીમાં ખાવાનું મીઠું ઉમેરવું, પાણીમાં તાપમાનનો ઘટાડો, પાણીમાં તાપમાનનો વધારો. મિત્રો સ્વાભાવિક છે શું થવું જોઈએ? હા મિત્રો, તો સ્વાભાવિક છે તાપમાનમાં ગરમીનો વધારો આગળ મિત્ર આવી ગયો. ઉત્કલન બિંદુ કરતા વધારે તાપમાન હોય તો જ પ્રવાહીમાં બાષ્પ પ્રવાહીમાં બાષ્પ રૂપાંતર થાય છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું વિધાન છે? ખોટું છે. બાષ્પીભવન સપાટી પર થતી ઘટના નથી, બરાબર છે. તો મિત્રો આ વિધાન પણ ખોટું છે. સપાટી પર જ થાય. સપાટી ક્ષેત્રફળ વધતા બાષ્પીભવન દર ઘટે છે. મિત્રો ન ઘટે, વધે. તાપમાન વધતા બાષ્પીભવન દર વધે છે. તો મિત્રો આ પણ વિધાન કેવું છે? સાચું છે.
ત્યારબાદ મિત્રો તમે આગળ આગળ જોઈ શકો છો, બરાબર છે, કે ઓરડાના તાપમાને પ્રવાહીનું બાષ્પીભવન થવાની અસર જોવા મળે છે. બાષ્પીભવન ક્યારે થાય છે મિત્રો? આપણે બધા જાણીએ છીએ કે બાષ્પીભવન ક્યારે થાય. ચલો આપણે ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીશું કે બાષ્પીભવન ક્યારે થાય. બાષ્પીભવન ઠંડક પસરવાથી થાય કે ગરમી પસરવાથી થાય કે શુષ્કતાથી થાય? ચલો મિત્રો, સ્વાભાવિક પદાર્થ ઉત્કલન બિંદુ તાપમાન વાયુ સ્વરૂપ પ્રકાર પ્રવાહી પદાર્થો ત્યાં ઉત્કલન બિંદુથી નીચા તાપમાને વાયુ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને વાયુમાં રૂપાંતર સીધું વાયુમાં થાય તો શું થઈ ગયું કહેવાય? સીધું બાષ્પીભવન થયું કહેવાય. વાતાવરણમાં ખાલી જગ્યાના ઘટાડો થવા બાષ્પીભવન દર વધે છે. કોનો ઘટાડો બાષ્પીભવન દર વધે ભાઈ? ભેજની માત્રાના કારણે, બરાબર છે. બાષ્પીભવન પદાર્થનું એક ઉદાહરણ ભીના કપડા સુકવવા, ભીના કપડા સુકાઈ જવા, સુકાઈ જવા, બસ. ચલો આવી રીતે તમે કોઈ પણ લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ બધો એકદમ ઇઝી પ્રશ્ન છે જે અગાઉ મિત્રો પાસઠમાં ઉદા ઉનાળામાં માટલામાં રાખેલ પાણી ઠંડુ કરતા કરવા માટે જવાબદાર શું છે? પ્રસરણ છે. શું છે જવાબદાર? પ્રસરણ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારા વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને આ જે પીડીએફ તમને અમે વોટ્સઅપ નંબર પર આપી દઈશું, અમારા વોટ્સઅપમાં પિન કરી દેવામાં આવશે. તો વિદ્યાર્થી, તમને વિડીયો કેવો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ મિત્રો આપણે તમારે હવે કયા વિષયનો સ્વાધ્યાય વીડિયો જોઈએ ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી આવજો. જય હિન્દ, જય ભારત.